જય શ્રી કૃષ્ણ, તમારું સ્વાગત છે અમારી ચેનલ Simple Gujarati Rasoiમાં. તો આજે આપણે બનાવવાનું છે વરિયાળીનું શરબત. ગરમીમાં ઠંડક આપે તેવું આજે આપણે વરિયાળીનું શરબત બનાવવાનું છે. તો તેના માટે મેં એક બાઉલ ખાંડ લઈ લીધી છે અને તેના જ માપમાં એક બાઉલ મેં વરિયાળી લઈ લીધી છે અને સ્વાદ પ્રમાણે મીઠું અને સંચર લઈ લીધો છે. સંચર નાખવાથી શરબતમાં ટેસ્ટ બહુ સરસ આવે છે. હવે એક મિક્સર જાર લઈ લઉં છું, તેમાં બધું જ એડ કરીને હું મિક્સરમાં એને ગ્રાઇન્ડ કરી લઈશ અને સરસ પાવડર બનાવી લઈશ. તો તમે જોઈ શકો છો, પાવડર બની ગયો છે. હવે શરબત બનાવી લઈએ. તો તેના માટે મેં બે ગ્લાસ પાણી લઈ લીધું છે. હવે તેમાં બે મોટી ચમચી જેટલો હું પાવડર એડ કરી દઈશ અને સ્વાદ ખાટો મીઠો આવે તો તેના માટે હું લીંબુ એડ કરીશ અને સારી રીતના મિક્સ કરી દઈશ. તો વરિયાળીનું શરબત બનીને રેડી છે. હવે આપણે તેને સર્વ કરી દઈએ. તો મેં ગ્લાસ લઈ લીધા છે, તેમાં મેં આઈસ ક્યુબ નાખી દીધા છે, બરફના ટુકડા. હવે તેમાં આપણે શરબત કરી નાખી દઈશું. Thank you for my.